આ લડાઈ છે કોઈ હવે જેમ તેને, કારણ કે ચારણ બેસી ગયો હંસન ઉપર અને દુનિયા હલબલી જવાની, કચ્છ કાઠિયાવાડ નહીં, દુનિયા ચારણ ધારશે તો હલબલાવી નાખશે. પણ હું મારી મર્યાદામાં હજી બેઠો છું. હજી બે દી અહીંયા બેહીશ, પછી બેહીશ તડકે, જેને કે ખુલ્લા મેદાનમાં. અને પછી જે મારા સાધુ સંતો બધા આવતા જાય છે, અમારા મહાત્મા, અમારા ઋષિ છે ચારણ, અમારા ધાનડા બાપુ આવે છે, પછી બીજા પણ બાપુ આવે છે. આ બાપુ કાલના આવી ગયા છે, બીજા સંતો કચ્છ કાઠિયાવાડમાં નીકળી ગયા છે, કોઈ અહીંયા સામખિયાળી ગયા છે, કોઈ ભચાઉ છે, કોઈ રાજકોટથી નીકળી ગયા છે, જ્યોતિ આચાર્ય બાપુ પણ નીકળી ગયા છે, ઘણા સંતો કચ્છ કાઠિયાવાડના નીકળી ગયા છે. પણ બેસી ગયો એટલે મારે કારણ કે રજૂ કરી દેવું પડે કે હું અનશન માથે બેસી ગયો છું, ચારણ છું. મારો વિરોધ એક જ છે કે સનાતન ધર્મ આપણો છે, આદિ અનાદિથી છે, આદિ અનાદિથી સનાતન ધર્મને જે આ ફિરકા બહાર આવી આવીને અમુક આ ઘણા ગાંઠા છે, પંદર થી ચૌદ થી પંદર ફિરકા છે. આ જે અભદ્ર લખાણ કર્યા છે કે જેને બ્રહ્મા માથે, રામ માથે, કૃષ્ણ માથે, કે માં અમારી પાર્વતી માથે, માં ખોડિયાર નાગબાઈ માથે, કે જેને અપમાન કરવામાં બાકી ન રાખ્યા, એવા અમારા હનુમાનજી મહારાજ બાપ ફેરોજી એની માથે પણ કેમેરો, અમારા સામે હનુમાનજી મહારાજ પણ બેઠા છે, ચારણેશ્વર મહાદેવ. આજ અમે અહીંયા બેઠા છે તો અમારી ફરજ પર, કારણ કે સમાજ અમારી પાછળ છે. અને બીજી વાત કે જ્યાં સુધી આ જેટલા ફિરકા કહું છું, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા આવા નથી ભાઈ, હોમ બધા બાપુની હારે જ છે. ઘણાને મારામાં ફોન આવે છે કે બાપુ અમે તમારી હારે જ છે, પણ અમારો વિરોધ ક્યારે છે કે આ જે બફાટ કર્યો છે ચૌદ થી પંદર ફિરકા કહું છું એને ફિરકા, કે એના હામો છે જે અભદ્ર જેને લક્ષણ લખાણ કર્યા છે એને કાયદેસરની રીતે એની માથે ગુનો થવો જોઈએ. આ જે લખાણ છે એને બાળી નાખવાના છે, એને નાબૂદ નથી કે હળગાવી નાખવાના છે. બીજું કે આજે અમારા સાધુ સંતોને આમાં બધા અમે આવી ગયા, સાધુ સંતો ભક્તો બધા આવી ગયા, એના બધાના અપમાન થયા છે, અમે બધા બહાર આવી ગયા છે. આ દેવી દેવસ્થાનને આ લોકોએ છોડ્યું નથી. અને કાલ વાહેલી પ્રજા એમ કહે છે, જે આજકાલના ભણાવવા જાય છે, વાહેલી પ્રજા એના મા બાપને કહે છે કે આપણો ભગવાન કૃષ્ણ નથી, મા નથી, બ્રહ્મા નથી, વિષ્ણુ નથી, હનુમાન નથી, આપણો તો માન બાપને જે ગણો એ આપણો સ્વામી છે. એટલે અમારા બેહવું પડે છે. કારણ કે મને એક બે જણાના ફોન આવ્યા હતા, મને મોઢે કીધું હતું કે બાપુ આ તમે બધા માતાજી સામે કૃષ્ણ સામે બધા પૂજાપાઠ કરો છો, દિવસમાં બે વખત ત્રણ વખત પૂજાપાઠ, તો અમારે કેને માનવા? આ શબ્દ અમને લાગી ગયા છે. કારણ કે શબ્દ જેને લાગી ગયા છે ને એ એને જ અહીંયા બેસી જવું પડે છે. એમ આ શબ્દ લાગી ગયા છે અમારા સનાતન ધર્મને, કે જેને કેમ હલબલાવી નાખ્યું છે આ ફિરકાવે. એટલે આ ફિરકાવની માથે કાયદેસરના પગલા લે, આને છોડી ન મૂકો. બીજી વાત કે આમાં હું શંકરાચાર્યને કહું છું કે ભાઈ સમાજ છે, તમે જગત જગતગુરુ છો, શંકરાચાર્ય છો, તમારે ખરેખર બહાર આવીને બોલવું પડે. એક બાપુનો અવાજ છે, જો અમે અનુષ્ઠાન માટે બેહતા તો તમે શું કામ નથી બોલતા? એવો કયો તમને પ્રશ્નો મૂંઝવે છે? કારણ કે એમાં સમાજ તમારી હારે છે, કારણ કે સમાજ છે તમારી હારે. તો જો આપણા દેવી દેવસ્થાને ભગવાન કૃષ્ણને, હવે તમે વિચાર કરો, જેને કહે બ્રહ્માને એમ કે છે પેશાબમાં તાણ આવી ગયો, કાલે આના બોલવાના છે, કારણ કે લખાણ જે લખીને ગયા છે એ બીજો આવશે એટલે એની કથા એ ચાલુ કરશે અને એ એમ જ કહેશે કે અમે ક્યાં લખ્યું, આ લખવા વાળા લખ્યું, એ જોઈ જોઈને બોલશે. અને આ હળગવાનું જ છે, મહિને બે મહિને પાછું એનું હળગવાનું છે. આ હળગવાનું જે છે એને આપણે આવી ચોપડા બહાર કાઢીને અભદ્ર જે ટિપ્પણીઓ લખેલી છે એને હળગાવી નાખવાનું. જલારામનું કહે જેને સંતે જેને અન્ન આપ્યા છે, ખવડાવ્યું છે, આજ એના અપમાન, આજ જેને કહે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ. હું અઢારે વર્ણને કહું છું, કારણ કે આ દેવ અઢારે વર્ણનો છે, એકનો નથી. તો આજે ફિરકા છે અને બેહરો. બીજી વાત, હજી મારી અનુષ્ઠાન માથે શરૂઆત છે. બે દી અહીંયા માહામાં બેહું છું, કારણ કે શરૂઆત માથી કરી છે મેં. પછી હું બહાર બેહીશ પટમાં, અને પછી હું બેહીશ કે સ્વામિનારાયણનું ગુરુકુળ છે, જગ્યા મેં નક્કી કરી લીધી છે, ત્યાં સાધુ સંતો. પછી આ જાળવું નહીં જળવાય, કારણ કે આજ મોગલધામના લાખો નહીં કરોડો સેવકો છે દેશ વિદેશમાં, કચ્છ કાઠિયાવાડ ગુજરાત નહીં, દેશ વિદેશમાં. અને જેની ઘડે આવવા માંડશે પછી આ જવાબદારી સરકારની છે, કારણ કે અમારે એક ધર્મનું અપમાન થયું છે, સનાતન ધર્મનું. હવે આ જવાબદારી સરકારની છે. પછી આ ખાળ્યું નહીં રહે, કારણ કે હલાબોલ બોલી જાય છે અને બોલી જવાનો છે. કારણ કે હું બે દી અહીંયા છું, બે દી બહાર છું અને પછી જવાનો છું. સ્વામી નારાયણના જે મંદિર છે ત્યાં પણ બે અહીંયા જઈને ધૂણો જખાવીશ અને અહીંયા હજારો માણસ છૂટશે. પછી આ વ્યવસ્થા બધી સરકારની છે, અમારી કાંઈ છે નહીં. આ એક બાપુનો અવાજ છે. શું કામ અત્યારથી કહું, કાલ અમને કોઈ કહી ન શકે, કારણ કે અહીંયા હજારો લાખો કરોડો સેવકો છે માને માનવા વાળા. અઢારે વરણ બાપુને અહીંયા માને માને છે. પછી આ મારા હાથની વાત નથી, કારણ કે ચારણ બેહી ગયો અનુષ્ઠાન માથે. પછી આ સરકારી જાળવવાની વ્યવસ્થાની આ સરકારની રહેશે. આ એક બાપુનો અવાજ છે. મેન અમારો અવાજ ક્યાં છે? આ એક જેને અભદ્ર લખાણ જે લખ્યા છે એને હજી નષ્ટ નથી કર્યા, એને હળગાવ્યા નથી ત્યાં સુધી. આમાં બધા આવા પાસે સ્વામિનારાયણ સંપ્રદાય નથી હોય, પછી જોડાણેલા મારી હારે ઘણા એના ફોન આવે છે મારામાં. એમ આવા જે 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 ફિરકા છે એને કાઢવાના છે અને એને એને કાયદેસરના ઉપર પગલાં નથી લેવાના, એને સજા દેવાની છે. અને આ બધા નાબૂદ કરવાના, કારણ કે અત્યારે આખો આપણો સનાતન ધર્મ હલબલી ગયો છે. અને આ ચારણ ઋષિ અહીંયા બેસી ગયા છે મણિધર બાપુ, તો સમજી લેજો આ પહેલો જ દિવસ છે અનુષ્ઠાન. કારણ કે હું મૌન વ્રત ન ધારણ કરી શકું, જે મારે બોલવાનું છે બોલાય નહીં. પછી મૌન ધારણ નથી પણ અનુષ્ઠાન માથે ઉતરી ગયો છું હું, સમજી લેજો. અઢારે વરણ, કારણ કે મોગલને અઢારે વરણ માને છે. આજ સનાતન ધર્મનો છે આ બધું. એમ આ લાગણી દુભાણી છે આપણી સનાતન ધર્મની. તમે વિચાર તો કરો, આ આપણે હું આપણા ધર્મગુરુને કહું છું, બાપ હવે આવો અને આ જે ફિરકા આવ્યા છે આજકાલના, એ ફિરકાને ડાંભી દ્યો અને કાયદેસરના પગલા લ્યો અને જેલ ભેળી ના કરો. આ પુસ્તકનો નાશ થવો જોઈએ. જ્યાં સુધી અમારા શંકરાચાર્યની આગળ માફી ના માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ પહેલા કૃષ્ણની આગળ માગે અને પછી જે આપણા શંકરાચાર્ય છે એની આગળ માફી માગે અને લખાણ આપી દે તો જ અમે આ આ બધું સમટવામાં આવશે, નકર આવશે નહીં. કારણ કે હજી શરૂઆત છે. અને બીજું પછી આ વ્યવસ્થા મારા હાથની વાત નથી, આ પછી જવાબદારી સરકારની છે. કાંઈ પણ બની શકે છે, સમજી લેજો. કારણ કે બાપુ બેહી ગયા, લાખો કરોડો છે સેવકો મારા, ગમે તે ઘટના બને બને બને, પણ આ સરકારની જવાબદારી છે. કારણ મારે કાંઈ જોતું નથી, મારે લેવું નથી, પણ અમે અહીંયા શાંતિથી બેઠા છીએ, માની સેવા કરી છે, દુનિયાના દખ લઈ છે, અંધશ્રદ્ધા દૂર કરી છે, ખોટા તમારા કુરિવાજો બંધ કરી છે, માણાના વહેમ કાઢી છે. એક જ કહી છે તમે સાચવો, તમારી પાસે રાખો. પણ જ્યારે ભગવાન કૃષ્ણનું, અમારી માતાજીનું, હનુમાનજી મહારાજના આ આ જેવો તો ખરા મંદિરો બસો બસો વર્ષના તોડવા માંડ્યા છે અને આમાંય પણ છેડછાડ કરે છે, આ વડવાળી માફ નહીં કરે, દાડો નહીં માફ કરે, એવી કઈ મજબૂરી છે? હું એમ કહું છું કે આ શંકરાચાર્ય નથી બોલતા, એની ફરજ છે, કારણ કે આ જગત ગુરુ એને કહેવામાં આવે છે. તો એક બાપુનો અવાજ છે, બાપુ બેહી ગયા અનુષ્ઠાનમાં અને ક્યાંક સાધુ સંતો રવાના થઈ ગયા છે અને કોઈ હમણાં અડધી કલાકમાં આવશે, કલાકમાં બધા સાધુ સંતો નીકળી ગયા છે. બે દી બાપુ અહીંયા બેહવાના છે અને બે દી પછી જેને કહેવાય ધોમ તડકામાં, કારણ કે મેં દુઃખમાં ગયા છે અને મરી જઈશ ને સનાતન ધર્મ માટે તો એમાં વાંધો, કારણ કે હું ચારણ છું, ચારણ થૂકેલું ગળે નહીં. મને કોઈએ નથી કીધું, બધા રાજી થયા છે બાપુ અમે તમારા ભેળા છે, પણ બાપુ આ વ્યવસ્થા જાળવી બહુ મોટી વાત, કારણ કે આ બાપુના એક દી છે, બે દી અને પછી વ્યવસ્થા હાથે બહુ અઘરી પડશે. તો બાપુનો આદેશ છે, હજારો લાખો માણસ છૂટી પડશે, સાધુ સંતો જે મોગલના માનવાવાળા છે, હરિભક્તો બધા આવશે, પણ એ વ્યવસ્થાની જવાબદારી સરકારની રહેશે. કાંઈ પણ ઘટના બનશે તો આની જવાબદારી સરકારની રહેશે. બીજી વાત કે સ્વામિનારાયણના ગુરુકુળે જાય અને અહીંયા હલ્લા બોલ બોલાવવાનો છો ને અહીંયા પણ ધૂણો જાગૃત કરવાનો છો. એક મોગલ ધામથી ચારણ ઋષિ બાપુનો અવાજ છે, કારણ કે હું સનાતન ધર્મને લઈને આલું છું, અઢારે વરણને હું લઈને આલું છું. મા મોગલને અઢારે વરણ માને છે બાપ. તો શરૂઆત મોગલ ધામથી બાપુથી થઈ છે. હજી આ પહેલો દિવસ છે, અનુષ્ઠાનમાં બેસી ગયો છું અને બે દી આયા બેહીશ ને પછી બહાર બેહીશ અને પછી જેને કહેવાય જે મંદિર નક્કી કર્યું છે મોટામાં મોટું છે, અહીંયા હું બેસી જવાનો છું, અહીંયા ધૂણી ધખાવાનો છું. પણ મૂળ આ ફિરકા છે, એનાથી ને તમારે વાંધો છે. જ્યાં ફિરકા પંદર હોળ છે, જે આ લખી ગયા છે ને બોલે છે, હજી આનો નિવણો નથી આવ્યો. કારણ કે બાપના લુગડા ઉતાર્યા, માના લુગડા ઉતાર્યા, લુગડા ઉતારીને આ લોકો જે સાબખા માર્યા છે, એટલે એમ થાય છે કે આપણા ધરતી ઉપર તો ભારરૂપી કહેવાય. હું તમે જેના હાથ હવાર ગુણગાન ગાય છે અને એના જો આ ફિરકા લુગડા ઉતારી લે અને ઘા કરતા હોય તો પછી આપણે સનાતન ધર્મનો અર્થ શું રહ્યો? હું જાહેરમાં કહું છું કાલે આ વાહેલી પ્રજા કહેશે કે કૃષ્ણ છે જ નહીં, દ્વારકા જવાની જરૂર નથી, મોગલ છે નહીં, અહીંયા જવાની જરૂર નથી, સમજી લીજો, ભગવાન વિષ્ણુ છે નહીં, રામ છે નહીં, અયોધ્યા જવાની જરૂર. કારણ કે આ ષડયંત્ર મોટા મોટું છે. હું ષડયંત્ર નથી કરતો, આને રાક્ષસ કહું છું, સમજી લેજો. પછી આ જેમ અંગ્રેજો કેમ કરી ગયા હતા ભારતમાં, એમ આ બધો ધર્મ કરી જવાનો છે. ભગવાનને, વિષ્ણુ, રામને કે મોગલ હોય, આવડ હોય, પીઠોડ હોય, હનુમાન, આ બધા ભૂલી જવાના છે વાહેલી પેઢી. તો જો આપણે નહીં બોલી તો બીજું કોણ બોલશે? કારણ કે આ બધા સંતોને આખો સમાજ છે. બાપુ ખુદ આવી ગયા છે, જેને પોતાને ગૌશાળા છે ગાયોની, કાલના આવી ગયા છે. મેં કાંઈ વાંધો નહીં બાપુ, આવો તમે, આપણે જોડાવાનું છે, પણ અમારું કામ હાંધવાનું છે, બગાડવાનું નથી. પણ જ્યારે અમારા બાપને મા માથે આ લોકડો જ્યારે ઘા કરે છે, વસ્ત્ર ઉતારે છે, તોય અમારે અહીંયા નીચે બેસી જવું પડે અને તોય અમારે અનુષ્ઠાન માથે ઉતરવું પડે છે. બીજી વાત હું સરકારને કહું છું, કારણ કે હું રાજકારણ અહીંયા રાજકારણ નહીં ભાઈ, મારી પાસે કોઈ ધ્યાન રાખજો. અહીંયા આવો તો મોગલને પગે લાગવા આવો, બાકી રાજકારણ અહીંયા બાપુ પાસે ન થયો, કારણ કે હું આ વસ્તુનો વિરોધ છું. કારણ કે અમારું આશીર્વાદ દેવાનું કામ હોય, શુભેચ્છા ન હોય એટલે હું આશીર્વાદ આપું છું. આમાં બધા આવી ગયા, અઢારે વ્રણ આવી ગયો આમાં. એમ આ બાપુનો અવાજ છે, માણા વધી જાય છે, જેના મોગલના સેવકો વધી જાય છે, પછી આ હાથું બહુ મુશ્કેલ છે. એક બાપુનો અવાજ છે. અને બીજી વાત, આ જવાબદારી સરકારની રહેશે, કારણ કે પછી આ તો હલા બોલ છે ભાઈ, આ તો પબ્લિક છે, અઢારે વરણ છે, માને, કૃષ્ણને, રામને, મોગલને, ખોડિયારને, હનુમાનને માનવા વાળા આ ગમે ત્યારે ગમે તે કરી શકે, સમજી લેજો. એક બાપુનો આદેશ છે, પણ આ જવાબદારી સરકારની રહેશે, રહેશે અને રહેશે.
ખાસ જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ત્યારે કોઈને કોઈને મેદાને આવવું પડી રહ્યું છે. જે રીતે અત્યારે બફાટ થઈ રહ્યો છે, ધર્મ જે સનાતન ધર્મ છે તે ધ્રુજી રહ્યો છે, કારણ કે જે રીતે દેવી દેવતાઓનું અપમાન છે કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ભગવાન નથી તેવી વાત કરવામાં આવી રહી છે, સર્વોપરી જે સ્વામિનારાયણ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આને લઈ અને શું કહેશો?
આ લોકોના સ્વામિનારાયણના અમુક વાડા કહેવામાં આવે છે, બધા આવા નથી, અમુક આવા ફિરકા, મેં તમને કીધું ને અમુક ફિરકાથી ને મને વિરોધ, કારણ કે અમારા ભેળા છે, દીકરા જ છે માના, એ એ વિષ્ણુના દીકરા છે ને માના દીકરા છે, પણ એને વાંધો નથી. એ લોકો એનું નોખું કરો તો અમને કોઈ વાંધો નથી, ભલે નાના સ્વામિનારાયણને એ માને, અમને કોઈ વાંધો નથી ભાઈ. અમારો વિરોધ એક જ છે કે અભરદ જે લખાણ છે હજી કેમ નાબૂદ નથી અને હળગાવ્યું કેમ નથી. અને બીજી વાત કે હું એમાં હું આવી ગયો, સાધુ સંતોમાં બધામાં આવી ગયો, એમ આ આ કથાકારોને બોલવું જોઈએ. કથાકારો આવી આવીને સુધરેલ ભાષા બોલે છે કે એને કે તમે રામાયણ વાંચો છો, મહાભારત વાંચો છો, ગીતા વાંચો છો, જગતને તમે આદેશ આપો છો, શિવપુરાણ વાંચો, તો આનો મતલબ શું રહ્યો? કાલ પબ્લિક કહેવાની કે ભાઈ તમે વાંચવાના બંધ કરો, અમારો ગુરુ તો સ્વામી છે, અમારો બાપ સ્વામી છે, અમારી મા સ્વામી છે. તો આનો જવાબ મને આ કથાકારો આપે, કારણ કે બોલતા જ નથી. એમાં હું આવી ગયો. આ બોલવાની જરૂર છે. આ આ મૂળ વસ્તુ ને જાવણ થઈ ગયું છે, જાવણ થઈ ગયું, જાવણ થયા ભેળું આને આપણે ડામવું પડે. પણ હવે તો આ જેને કહેવાય ભેળાઈ ગયું છે, આ આ ભેળાણ થઈ ગયું છે. કોઈ જાવા દ્યો ને. મને એક બે દાણા કે કે બાપુ આપણા કરવાની ક્યાં જરૂર છે? તઈ મને એમ થાય કે આ ધરતી માથા માણા ભાર રૂપી છે ને આ સનાતન ધર્મનો ગુનેગાર છે. અરે આવી સલાહ દેવાય બાપુને? એને એટલું કહેવાય કે બાપુ મારાથી થાય તો ભલે હું આપને તમે કોઈ મદદ આપીશ, બાપુ આપ કયો તો હું એટલી સેવા કરીશ. આવા આવા હલકા વિચારો કોણ કરે? નામ મરદ કરે. અરે ધર્મ માટે ખપી ગયા છે માણસો, અને અમે ખપી જાય તો હું મૂકી જવાના છે. પણ મારા સમાજને અઢારે વર્ણનો એકલા ચારણને નથી કહેતો, પણ કોઈને ડાઘ નહીં લાગવા દે. હું બાપુ જાહેરમાં અહીંયાથી બોલું છું. પણ હે સાધુ સંતો બહાર આવો અને બોલો, કારણ કે આ જગત મને તમને નમન કરે છે, લાકડી પડે ને પગમાં પડે છે. એમાં હજારોમાં એક જ કોક બોલશે ને કે પગે લાગવાનું બંધ કરો. આ આપણા સનાતન ધર્મને જેને લુગડા ઉતારી લીધા છે, બ્રહ્મા વિષ્ણુ મહેશના અખિલ બ્રહ્માનો માલિક કે છે જ નહીં, તો પછી દ્વારકા જવાનું બંધ કરો, જો અહીંયાનો જવાનું બંધ કરો અને જાઓ એના સ્વામી પાસે. અઢારે વરણ આ અખિલ બ્રહ્માંડના માલિકનું આવું અપમાન થયું છે. અને બીજી વાત, આ તમે આવું શું કામ કરો છો બાપ? સાથ સહકાર આપો. આ ધર્મ ધ્રુજી ગયો છે આપણો સનાતન ધર્મને, જેને કંઈક જબરજસ્ત ઘા લાગી ગયા છે. હવે તો સમજો, આ અંગ્રેજો આવી રીતે બસો વર્ષ રાજ કરી ગયા હતા, સમજી ગયા ને? એ ધંધો કરવા જ આવ્યા હતા. આ લોકો એનો ધંધો ઉપાડ્યો છે, નાની લીટી મોટી કરો, આ ધંધો છે એનો. આને એસેમ્બલ કહું છું. ભલે બધા આવા સ્વામિનારાયણ સંપ્રદાયનો, સાચા સ્વામિનારાયણ સંપ્રદાય મારી પાસે આવે છે. આજે મને એક બે સંપ્રદાયના ફોન આવ્યા હતા કે બાપુ અમે તમારી હારે જ છે. મેં કાંઈ વાંધો નહીં, મારા હાવત અમે તમારા ભેળા છો, તો અમે અમારા ભેળા જ છો સનાતનમાં. પણ વાંધો આવે છે, આજે પંદર ચૌદ પંદર ફિરકા છે, એનો નાશ કરવાનો છે અને હારામારી એને સજા દેવાની છે. સજામાં પછી અહીંયા કોઈ છેડછાડ ન આવવું જોઈએ, જેલ ભેળા ઠોકી દેવાના. અને જે અભદ્ર લક્ષણ છે કાઢી જાહેરમાં એને હળગાવાના છે, નાબૂદ નહીં. વળી પાછો બે વર્ષ પાંચ વર્ષ દસ વર્ષ જાય છે, વળી બફાટ થશે, પણ મૂળમાંથી ને દાન કાઢ નાખવાનું છે. તો એક બાપુનો મોગલધામથી આદેશ છે બાપ, આજ શરૂઆત થઈ ગઈ છે અને હજારોની સંખ્યામાં પણ માણસ ઉમટી પડશે, કારણ કે અત્યારે આ લાયુ છે અને લાયુ બાપુ બે છે ત્યાં સુધી રહેશે. આ એક બાપુનો આદેશ છે, પણ આની જવાબદારી સરકારની રહેશે, રહેશે ને રહેશે.